ઉдна પોલીસમાં થયેલી અરજીના આધારે પોલીસે 62 વર્ષે પંચાનંદ પ્રધાનની ફરિયાદ લીધી છે જેના આધારે પોલીસે ઠગ ઉપેન્દ્ર ઉર્ફે હરિયમ જુરિયા વિશ્નોઈ સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે આરોપી ઉદના ત્રણ રસ્તા પાસે વશી કોલોનીમાં ઓફિસ ખોલી હતી ખાસ કરીને ઓડિશા વાસીઓને ફસાવતો હતો આ કેસમાં હજુ પણ ઘણા ફરિયાદો સામે આવી શકે છે આરોપી ઓપેન્દ્રએ મકાન માટે શરૂઆતમાં 10000 બાદમાં 4000 ની ચોપડી બનાવવાનું અને મકાન મળી જાય ત્યારે 60000 ભરવાનું કહ્યું હતું ફરિયાદી પંચાનંદે પોતાના નામે એક દીકરીના નામે મકાન લેવાનું નક્કી કરીને તેને વીસ આપ્યા હતા આવી જ રીતે અન્ય ઇઠોતેર જણાને પણ પ્રધાનમંત્રી આવાસમાં મકાન આપવાના ચિટર ઉપેન્દ્ર બિશ્નોઈએ સપના બતાવીને લાખોની રકમ પડાવી હતી ચીટરે વર્ષ બે થી વર્ષ બે વચ્ચે ઠગાઈનો સમગ્ર ખેલ કર્યો હતો ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ છે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ પોલીસ સ્ટેશનમાં પાંચ ઓગસ્ટના રાત્રે બાવીસ અને પિસ્તાલીસ એક ગુનો દાખલ થયેલ છે આ ગુનાના જે ફરિયાદી છે એ પંચાનંદ મહાદેવ પ્રધાન જે ગંજામ જિલ્લા ઓરિસ્સાના વતની છે અને હાલ સુરત છેવાસ ખાતે રહે છે એમણે આ ગુનાના જે આરોપી છે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે પણ ગંજામ ઓરિસ્સાના જ વતની છે અને હાલ પાંડેસરા ખાતે રહે છે તેમના વિરુદ્ધ આ ફરિયાદ આપેલી છે બનાવ જે છે એ જાન્યુઆરી તેર થી જાન્યુઆરી બે હજાર પંદર ની વચ્ચે બનેલો છે જેથી આઈપીસી ચારસો વીસ અને એકસો વીસ બી હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સ ને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી કોઈ ફોર્મ ભરાવેલા નહોતા જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે હાલે આ જે ઉપેન્દ્ર

હાલ અત્યારે મુખ્ય આરોપી ની પૂછપરછ ચાલુ છે અત્યાર સુધીમાં અન્ય કોઈ એની સાથે જોડાયેલા હોય કે સંડોવાયેલા હોય એવું ધ્યાન પર આવેલું નથી પણ તેમ છતાં એની પૂછપરછ અને અન્ય પુરાવાના આધારે જો કોઈ આમાં સંડોવાયેલું હશે તો એની સામે પણ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એની ઉંમર પણ ઘણી વધારે છે એ પણ અત્યારે બીજું કોઈ કામ કરતો હોય એવું ધ્યાનમાં નથી ઘણા લાંબા સમયથી એ બહાર હતો અને અત્યારે જસ્ટ હમણાં આવ્યો છે અમારે જાણ થઈ એટલે તાત્કાલિક પછી ગુનો દાખલ કરેલો છે સુરતમાં હાલ કોઈ કામકાજ કરતો જે ઓરિસ્સાના વતની છે ગંજામ જિલ્લા ઓરિસ્સાથી એ બિલોંગ કરે છે એટલે જે ઓરિસ્સાના વતની છે એમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવા પ્રકારના મકાનો અપાવવામાં આવશે એવી લાલચ આપી હતી એટલે જે વતની છે અને સુરતમાં કામકાજ માટે આવેલા છે મજૂરી કામ માટે આવેલા છે એવા લોકોને જ ટાર્ગેટ કર્યા હતા જગ્યા મેં કીધું એ પ્રમાણે કે એની ઓફિસ ઉધના ખાતે હતી આ બાબતે એને કોઈ રસીદ ક્યારેય આપેલી નથી ક્યારેય કોઈ ફોર્મ ભરાવેલા નથી એટલે એ બાબતે મેં કીધું એ પ્રમાણે કે આ જે મજૂરી કામ કરતા લોકો હતા એમને એમને ભોળવેલા છે એ બાબતની કોઈ સ્પષ્ટતા એણે ક્યારેય કરેલી નથી નહીં એ પૈસા જે છે એ મે મુખ્ય ફરિયાદી જે આ પંચાનંદ મહાદેવ પ્રધાન છે એમની પાસેથી એમના રિલેટિવના ના પૈસા એને કેશમાં જ મેળવેલા હતા